Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આવતીકાલે છે આપણા દોસ્તની સગાઈ અને અમારે જવાનું છે અમરેલી સગાઈમાં. તો એના પહેલા બધી આપણે આજે ખરીદીથી લઈને બધું કામ આપણું પતાવવું પડશે, કારણ કે આપણી પાસે છે ખાલી એક જ દિવસ. તો એક દિવસમાં ઘણું ખરું કામ પતાવવાનું છે.
તો અત્યારે સવાર સવારમાં હું છે ને આઈબ્રો કરાવી આવી. જો કે આઈબ્રો બધાને એવું હોય છોકરીઓને કે જ્યાં કરાવતા હોય ને ત્યાં જ ઈ કરાવે, બીજા કોઈ પાસે ન કરાવે. તો જો કે મારે એવું નથી, મને ગમે એ કરી દે ને હું કરાવી નાખું. અને મને એટલું બધું નહીં, એ લોકો કે કેવો કરો, મેં તો તમને જેવો ગમે ને એવો કરી દો. પણ તોય જો આપણે આઈબ્રો અત્યારે કરાવી આવ્યા છે સવાર સવાર. નીરવ, તે દિવસે આપણા લગ્ન થયા ને બેયના, ત્યારે મારે કયું ગીત ગાવાનું હોય તને ખબર છે?
હા, ઓકે, કયું?
આજ સે તેરી સારી ગલિયા મેરી હો ગઈ, આજ સે તેરા ઘર મેરા હો ગયા.
આજ સે તેરે સિંગ ભજીએ મેરે હો ગયે, આજ સે તેરા ખાખરા મેરા હો ગયા.
બસ નીરવ, પ્લીઝ નો ગા. ને આજ સે તેરી સારી ખુશિયા મેરી હો ગઈ, આજ સે મેરે ગમ તેરે હો ગયે.
હા, તે થઈ જ ગઈ છે.
બરોબર છે?
એકદમ સાચું. ખુશી અમારી વહી ગઈ છે અને સેડનેસ ગમ જ આવી ગઈ. જો અથાણું તૈયાર થાય એવું લાગે છે. મમ્મી, શું કરો છો? તો કયો.
અથાણું ભેળવું છું જો.
અચ્છા, અથાણું ભેળવો છો.
ખાટી કેરીનું મિક્સ.
એટલે આ શું તેલ ને એવું બધું હોય?
આ આ છે બોળો પેલા.
બોળો છે.
હા, બોળો વઘાર્યો હોય પેલા.
અચ્છા, બોળો વઘાર્યો છે અને એમાં ભેળવી દેવાનું અથાણું એમ ને.
અને હવે હા હા હા
આ ગુંદા છે. મમ્મી, અમુક લોકોને ગુંદામાં કદાચ નહીં ખબર પડતી હોય, કારણ કે સૌરાષ્ટ્રના ન હોય કે બધાય ખાતા હોય.
ખાતા હોય આમ તો ખ્યાલ તો હોય જ. અમુક એમ હોય ન બનાવતા હોય. આપણે તો કાઠિયાવાડી તો ખાસ ગુંદાનું ભર.
અને ગુંદાનું શાકી બનાવે ને, ઓકે, સંભારો બનાવે.
આ આ નાન સંભારો થાય.
અને જો આવી રીતે આપણે નાખો ને એટલે મસ્ત અથાણુંમાં ગુંદા અને કેરીનું અથાણું કે નહીં આ હે ને.
હા, મિક્સ અથાણું ગુંદા.
જો ભાઈ, મિક્સ અથાણું બને છે જોરદાર.
આમાં ગરમ જ નાખે, આખા મરચા થી ઓલા નાખે, સૂકા મરચા નાખે, આપણે ગાજર નાખ્યા છે બધું.
ઓકે, બધું મિક્સ અથાણું એમ ને.
હા, મિક્સ અથાણું. અને આ આપણે આખો બોળો છે, તને બહુ ભાવે છે ને, આખી મેથી નાખી છે.
હા,
અમારે ન્યા છે ને મારા ફઈ એક બનાવતા ને સિંગ ને ચણા નાખતા, એ અથાણું મને એટલું ભાવતું ને, જો કે હવે ઈ મને આટલું કેવું ખાવા મોકલે ને તો ઈ પડ્યું રહે, ખબર નહીં હવે અથાણું મને ભાવતું જ નથી. પણ મમ્મી સિંગ દાણા નાખાય આમાં, સિંગ ને ચણા હોતન.
એ અલગ હોય અથાણું, કેરી ને ચણાનું, લસણ એ બધું મિક્સ કરે ને એ નોખું.
હા, લસણ ની તો ખબર નહીં, પણ સિંગ ચણા આવતા ને તો મને પેલા નાની હતી ને તો શાક ન ભાવતું ને તો એ હું અથાણા હારે ખાતી. જો કે હવે તો મને બધું ભાવા નહીં, હાવ એટલે હાવ નહીં.
તો હાવ અત્યારે અથાણું જ નથી ખાતી ને
હા, એટલે તો યાદ નથી કરતી કે અથાણું બનાવો એમ બોલતી જ નથી, ધ્યાન નથી દેતી. એ કે જી કરે મમ્મી ભલા કર્યા કરતા,
પણ મેં જોયું છે અથાણું હોય ને મોસ્ટ ઓફ લાઈક મારા ઘરે જોયું છે તો સાસુમાં જ બનાવે, નાની છોકરીઓ હોય ને એ ઓછું બનાવે. જો કે મને આવડતું નથી અથાણું બનાવતા.
વારો આવશે. પછી એમ થાય હાલો આ અથાણું બનાવીને આ કરીએ, કાંઈ વાંધો નહીં. ના ના,
તમે સાસુ બનશો ને એટલે ત્યારે તમને આવડી જશે. ઓકે,
અને મને એવું લાગે હારે રહેતા હોય ને એટલે જવાબદારી અથાણાની ને એની આપણી માથે ન હોય.
સાસુ બનશે ત્યારે કા સાસુ વયા જાય ત્યારે જવાબદારી આવે ને એટલે મળે ઓટોમેટિક આવડવાનું બનવા.
ઈ વાત સાચી છે. હમણાં અમુક ઘરે તો મેં જોયું છે, લાઈક ગળી વસ્તુ કે ઈ બનાવવાનું હોય ને તો એને સાસુ જ બનાવે, વહુ ન બનાવે. એટલે અમુક અને અથાણું તો જો કે મને લાગે કે મમ્મી મોટા હોય ને ઈ જ બનાવે, મને નથી આવડતું. એટલે
આ સમયમાં તો સરળ જ છે, યુટ્યુબમાં બધું આવે છે, શીખવાડવું નહીં પડે, બધા જોઈ જોઈને બનાવી લે.
એમ કરીને મમ્મી કહે છે કે હવે તું શીખી જા, ઢાંગા જેવી થઈ એમ. ટૂંકમાં એવું કહેવા માંગે છે મમ્મી.
ના ના, એવું ના હોય, અત્યારે નહીં, પછી બનાવજો. તમ તારે ખાવું હોય તો બનાવવાનું.
અને મમ્મીને કહું ને એને બહુ એટલે બહુ અથાણા બનાવવાનો બધો શોખ છે. ત્રણ ચાર જાતના અલગ અલગ અથાણા બનાવશે, પણ મને અથાણું ભાવતું નથી ને એટલે મને એમાં ઇન્ટરેસ્ટ જ નથી જાગતો. એ મમ્મીની વાત સાચી છે.
જે રસ હોય ને એમાં મને બધું બનાવવાનો રસ, ભલે ખાય કે ન ખાય, બીજાને આપી દો થોડું ઘણું, પણ બનાવું ટ્રાય તો મારું જ. બધાને ચખાડો, એ કે આલ્યો આલ્યો એમ કરીને ફૂટી જાય.
બંનેને એક એક પોઈન્ટ કહેવાનો છે એટલે હું કેમેરો ઘુમાવું છું. એક તમારે ફાઇટિંગ વાળો કહેવાનો, એક તમારે. ઓકે.
ફાઇટિંગ નથી કરતા લ્યો. અમે કેટલા હમણાં મહિનાથી હારે નથી રહ્યા ને એટલે હમણાં છે ને મહિનો તો ફાઇટિંગ નહીં થાય, પછી ખબર નહીં.
કાંઈ નક્કી નહીં, વાત વાતમાં થઈ જાય. કેમ કે બેનો સ્વભાવ એક જેવા લાગે છે. કેમ કે એક જ આમ નમવા તો માગે જ નહીં, કે નહીં આનું આમ જ થાય, આનું આમ થાય, એમ ટક્કર થાય.
કે મમ્મીને એવું કેવું હોય કે આટલા વર્ષથી આવું થાય છે ને એટલે આમ જ થાય. અને હું એમ કહું છું કે એટલા વર્ષથી ભલે એમ થતું હોય, હવે થોડો ઘણો ચેન્જ કરો એટલે એમાં છે ને થોડીક આમ રકઝક થઈ જાય, બાંધવાનું તો ન થાય અમારે.
એટલું તો રહે જ ને, કેટલા વર્ષનું હોય, અમારો જૂનો બધો હોય, આમ કે આ રીતે કરતા હોય વર્ષોથી.
ઘર હોય એટલે વાસણ ખખડે કાવ મેં
હા, બે હોય ને એટલે એમ થાય જ.
કઈ નહીં, વાસણ ખખડે ત્યાં સુધી વાંધો નહીં, ફેંકતા નહીં સામે સામે.
ઘા કરશો ને તો થાય.
પણ એવું ને હવે એવું લાગે છે કે આજે ગેસની સગડી છે ને એકવાર તો આમ બાંધીને ઘા કરી દેવો છે, એટલે નવી તો આવે
ગેસ અમે કેટલા દિવસથી વિચારીએ છીએ કે ગેસની સગડી લેવી, પણ ટૂંક સમયમાં લઈ લેવું કા.
ના, હા, અને ઘા ન કરાય વળી નો આવી તો બે ટક ભૂખ્યા રહેવું પડે.
ડાયરેક્ટ હોટલમાંથી.
આજની પેઢીનો વિચાર જોવો તો એ કે ત્યાર લઈને ખાઈ લેવું,
આમાં એવું જ હોય. હવે અત્યારની પેઢીમાં તો જો ને બધી ટોટલી વસ્તુ છે ને બહાર લેવા મળે, લાઈક પાપડ હોય, અથાણા હોય. અમુક જણાને તમે જોયું છે ને કે લોટાઈ તૈયાર લે, ઘવ જ નથી ભરતા. બોલો, જે બે માણા રહેતા હોય ની.
એ પછી આળસુ કહેવાય, આળસુ.
નો કોમેન્ટ.
અમે મજાક કરીએ છીએ હો, બધાને જોઈ છે ને કે બે સાસુ કંઈક બોલો, કંઈક કોમે ઓલું કરો, લડાઈ કરો, લડાઈ કરો એમ, એટલે આ લડતા હતા તમારા માટે.
અને રિયલમાં અત્યારે સાચુકલા કાંઈ નથી, અમે એકદમ મજાક જ કરી છે. તો મારા લગ્ન થયા ને તો સ્ટાર્ટિંગમાં છે ને આ ટી શર્ટ હું બહુ એટલે બહુ જ પહેરતી, લાઈક એક કાતરા આ ટી શર્ટ પહેરતી. ત્યારે નીરવને છે ને આ ટી શર્ટ હાવ ન ગમતું. મને કે તારે જેને દેવું હોય ને એને દઈ દેજે, પણ આ ટી શર્ટ ન પહેરતી. તો કેટલા દિવસ પછી મેં જો આ ટી શર્ટ પહેર્યું છે તો હવે સારું લાગે છે કે નહીં નીરવ?
કેટલા દિવસ પછી પહેર્યું છે એટલે નીરોને ખબર ન પડે. આજ મને ડાયરેક્ટ ખબર પડી કે મેં પાછું ટી શર્ટ બહાર કાઢ્યું.
શું વાંધો છે? મને એવું છે કે ઉનાળામાં છે ને હવે જીન્સ પહેરવાય નથી ગમતા, ફિટ કપડાં પહેરવાય નથી ગમતા. જો આ નાઇટ ડ્રેસનો લેંઘો છે બ્લેક કલર, એની ઉપર આપણે ટી શર્ટ પહેરી લીધું છે. જો કે ખબર નથી પડતી કે આ નાઇટ ડ્રેસનો લેંઘો છે, આમ આખી પહેર હોય ને એવું લાગે.
ખબર જ નથી પડતી આ નાઇટ ડ્રેસ નું કઈ વસ્તુ, એમ લાગે પેન્ટ છે.
હમ, પેન્ટ જેવું જ લાગે.
તો જો ફાઇનલી લાલ ચટક અથાણું બની ગયું છે અને મમ્મીએ બનાવી નાખ્યું છે કા?
હા, પંદર વીસ દિવસ પછી ખાવાનું.
અચ્છા, પંદર દિવસ થઈ જાય એમ ને હજી?
હા, હજી એટલો ગળતા વાર લાગે ને.
કાંઈ વાંધો નહીં, પંદર દિવસ પછી ખાઈ લેવું, બીજું હું.
હા, અને આખું વરસ રાખવાનું હોય.
જો મારા પપ્પા છે પેન્ટિંગ કરે છે, બધાને ખબર જ છે. મારા જો બાનો આવી રીતે સ્કેચ બનાવ્યો છે પેન્સિલથી અને દાદાનો સ્કેચ હજી ચાલે છે. જો આ પેન્સિલ છે અને મારા પપ્પાને આ બધું એટલે આવડે છે કારણ કે એ આ ફિલ્ડનું ભણેલા છે, ડિપ્લોમા કર્યું છે આ ફિલ્ડમાં. હવે ફિલ્ડ કઈ કહેવાય ખબર નહીં, આર્ટ ટાઈપની કંઈક ફિલ્ડ ગણાતી હશે પેન્ટિંગની કંઈક. પણ બાનો જો મસ્ત મજાનો ફોટો છે અને દાદાનો હજી બને છે. પછી આ જ્યારે બની જાય ને ત્યારે તમને રિયલ વાળા બતાવીશ અને આ બતાવીશ. જો મસ્ત મજાનું પેન્ટિંગ છે, લોકો કોમેન્ટ કરો કેવું લાગ્યું.
તો આપણે સગાઈમાં કાલે જવાનું છે ને, તો એના માટે કયા કપડાં પહેરવાની નક્કી કરવાનું. જો કે થોડુંક થોડુંક તો યાદ જ છે, તો આપણે એકવાર ટ્રાય કરીને જોઈ લઈએ કે કઈ ફિટ બીટ નથી થતું ને. અને બીજું આજે કબાટ છે ને હવે બહુ ઓલા થઈ ગયા છે, તો બપોરે રસોઈ ખાલી છે ને પપ્પાને એક પૂરતી જ કરવાની છે, કારણ કે કાલ રાતે આપણે ભાજી થોડીક વધારે કરી હતી ને તો મમ્મીને મારે નીરવને હાલશે. એટલે રસોઈ આપણે છે કે મેં કીધું છે કે સાડા અગિયારે આવશું, તો ત્યાં સુધી છે ને આપણે ફટોફટ બધું કામ છે ને પતાવવા માંડી. તો સૌથી પહેલા તો છે ને આપણે આ ખાનું સાફ કરશું. આમાં છે ને મારા અને નીરવના બંનેના નાઇટ ડ્રેસ છે અને જો અમુક મેકઅપની એવી વસ્તુ છે ને પર્સ ને બધું પડ્યું છે, તો આપણે આ બધું સાફ કરી નાખશું હરખી રીતે. એટલે પછી છે ને આમાંથી કંઈક વસ્તુ જોતી હોય ને તો મળે. અત્યારે એટલું બધું મિક્સ થઈ ગયું છે ને કે કઈ વસ્તુ મળતી જ નથી. તો ફાઇનલી જો આ ખાનું આપણે છે ને મસ્ત કરી નાખ્યું છે. જો આ બાજુ આટલા મારા નાઇટ ડ્રેસ છે, પછી નીચે છે ને મારા જીમમાં પહેરતી ને બધા કપડાં છે. અહીંયા જો આપણા નેપકિન મૂક્યા છે, રેગ્યુલરમાં જે નીરવના ટી શર્ટ પહેરવાના હોય ને અહીંયા મૂક્યા છે, અને આ બધા છે નીરવના નાઇટ ડ્રેસ છે. નીચે આપણે છે ને વિન્ટરના મૂક્યા છે અને ઉપર છે ને આપણે અત્યારે જે રેગ્યુલરમાં નીરવ પહેરતો હોય ને મૂક્યું છે. હવે મને લાગે છે આ નાઇટ ડ્રેસનું ખાનું છે ને સૌથી પહેલા પહેલા ખરાબ થઈ જાય, કારણ કે રોજ આમાંથી કપડાં લેવા હોય ને એટલે એટલે અઠવાડિયું સારું રહે ને તોય ઘણું છે. તો જો અત્યારે બધી સાફ સફાઈ કરતી હતી ને તો સુરતથી છે ને હું નીચેના માળ માટે છે ને આ બેડશીટ લાવી છું અને મમ્મી હાટું આ બંગડી લાવી છું. તો જો એમને પડી હતી તો હવે આપણે નીચે લઈ જઈ. આ બેડશીટ છે નીચે માટે અને જો આ મમ્મી માટે બંગડી છે. તો મને છે ને આ વસ્તુ યાદ તો આવતી હતી, પણ મમ્મી હમણાં આટલા દિવસ હતા નહીં અને મેં એક જગ્યાએ મૂકી દીધી હતી. તો હવે ફાઇનલી મેં કીધું નીચે મૂકી દઈએ, એટલે મમ્મીને યુઝ કરવી હોય તો કરવામાં. અને અડધી સફાઈ આપણે થઈ ગઈ છે, જો કે આખો બધાય કબાટ તો સાફ નથી થયા, થોડાક થોડાક કબાટ આપણે સાફ કર્યા છે. તો મેં કીધું ફાઇનલી હવે સાડા અગિયાર થયા છે તો ફટોફટ નીચે જઈને હવે જોઈએ આજ થાય તો ઠીક છે, નહીંતર પછી રોજ થોડુંક થોડુંક કર્યા રાખશે. તો અત્યારે બપોરના વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે બનાવવાની છે ભીંડાનું શાક અને રોટલી. તો ભીંડાનું શાક જો આખા ભરેલા ભીંડાનું કરવાનું છે, થોડીક ભાજી પડી છે એટલે થોડુંક જ શાક કરવાનું છે, તો આપણે ફટાફટ રસોઈ કરી નાખીએ.
તો જાડુએ જો થોડું ઘણું પેકિંગનું એવું બધું કામ કર્યા પછી રસોઈ માંડી દીધી. જાડુ, આજે મેનુમાં શું છે ઈ કયો?
હા, આજે મેનુમાં છે ભીંડાનું શાક, રોટલી અને ભાજી.
ઓહો હો, આપણે કાલના ભાજી પાવ એમ ને,
ભાજી પાવ છે ને ભીંડાનું શાક છે. નીરવે એકવાર એના પાટલા સાસુના હાથનું ખાધું ને ત્યાંનું ભીંડાનું શાક બહુ ભાવે છે.
એટલે મસ્ત બનાવ્યું હતું ભરેલા ભીંડાનું. એટલે
આ તો હું સારું જ બનાવું છું.
ટૂંકમાં બે એક જ કંપનીના પીસ હોય ને એટલે બે થી સારું જ બનતું હોય ને.
એ વાત સાચી, કારણ કે અમે એક જગ્યાએથી જ શીખાવી, પણ જો કે એ બહુ લાંબા વર્ષથી, મને લાગે તેર ચૌદ વર્ષથી સાસરે છે, એટલે હવે અમારે બેનું મેચ નો થાય. એ મારી બેન છે ને અમારા ઘરે આવીને દાળ બનાવે તો અમારા ઘરે કોઈ ન ખાય, કે તું છે ને દાળ ન બનાવતી, કારણ કે એ લોકો ખાટી બનાવે અને મારા જે પિયર વાળું ઘર છે ને એ લોકો ખાટી મીઠી, અમારે અહીંયા જે ઘરે બને ને એવી બને.
તો અત્યારે વાગ્યા છે બપોરના બાર અને તમને પાછળથી અવાજ આવતો છે ઘુર ઘુર, કારણ કે સવારના મમ્મી છે ને દળવાનું કામ કરે છે, કારણ કે લોટ ઘણો બધો છે ને, લોટ નહીં ઘઉં દળે છે, જો કે આપણે બોલાઈએ લોટ દળે છે. અને મારે ઘણા બધા કામ પતાવવાના છે. એક તો વરાજા માટે જે કાલે સગાઈમાં જે એમના શું કહેવાય, ફિયન્સી કહેવાય પાયલ કે વાઈફ? ઓકે, ફિયન્સીને જે ગુલાબ આપે તો એ ગુલાબ આપણે લાવવાનું છે. અને બીજું કે ગિફ્ટમાં જે બી આવે આપણે લેવા જવાનું છે. તો અત્યારે હું થોડોક ફ્રી છું, મેં કીધું હાલો એ કામ પતાવતો આવું. તો ફાઇનલી વરાજાની બધી વસ્તુ લેવાઈ ગઈ છે ઘણી ખરી. એક તો રોઝ લેવાઈ ગયું છે અને જે ગિફ્ટ આપવાની છે એ લેવાઈ ગયું છે. હવે આપણે જઈએ વરાજાના ઘરે દેવા.
તો આજે જો ચાર જાતના સલાડ છે. એક તો જો ગુંદાનો સંભારો કર્યો છે, પછી કાંદાનું સલાડ છે, કાચા ટમેટા છે અને કાકડી છે. ચાર જાતના સલાડ છે. નીરવ,
જો ફરી વાર કાલ ડિનરનું મેનુ છે ને લંચમાં આવી ગયું છે. ભાજી છે, પાઉં છે અને આપણે સલાડ લઈ લીધું છે, ડુંગળી ને ટમેટા. અને પપ્પા જો ગુંદાનો સંભારો, પછી ભીંડાનું શાક અને રોટલી ખાય છે, કારણ કે એ ભાજી અને પાઉં નથી ખાતા.
ભીંડા.
અને મમ્મીની જો બધું મિક્સમાં ખાય ને હું જાડુ જો ભાજી ને પાઉં લઈ લીધા છે. કેવી છે ભાજી?
કાલ કરતા આજે વધારે સારી લાગે છે.
આમે બીજા દિવસે બધી વસ્તુ ભાવે.
હમ વધારે સ્વાદિષ્ટ થઈ ગઈ.
તો અત્યારે જો મમ્મીએ બધો સામાન બહાર કાઢ્યો છે, કારણ કે અત્યારે મમ્મી બનાવવાના છે પંજાબી અથાણું.
હા હા, જો
ચાલુ કરો મમ્મી પંજાબી અથાણું બનાવવાનું. સૌથી પહેલા કેરી લઈ લીધી એમને, પછી
હા, કેરી, પછી એ બધું અડધા અડધા ભાગનું જ નાખવાના. ગાજર, ગાજર, પછી મરચા.
ઓકે હવે નાખ્યું છે ગાજર, પછી નાખવાના છે મરચા. અને જો મરચા નાખી દીધા છે.
હા, મરચા નાખવાના. અને ત્યાર પછી આમાં છે ને આદુ અને કેળા.
ઓકે મમ્મી, કેવડાને બીજું શું કહેવાય? કારણ કે અમુકને ખબર નહીં પડતી હોય કેવડા.
કેળા આપણે ખાઈ એ જ કેળા.
જો અમાર ભાણો હતો ને આને શું કહેતો ખબર? પૂંછડી વાળું અથાણું.
હા, અથાણું.
એ એમ કે કે મામી પૂંછડી વાળું અથાણું આપો. આ કેવડા હોય ને પાછળ પૂંછડી જેવું હોય ને એટલે.
હા, અને આ તો છે ને આપણે બોળેલા હોય ને લીંબુ, એ લીંબુ જ નાખવાના, નકર ઘરે પંદર દિવસ આથી નાખવાના, હળદર મીઠું નાખી અને પછી આના માટે બનાવવાના.
અચ્છા,
નકર હોય જ આમ તો બધાને ઘરે કાઠિયાવાડી હોય ને એટલે gujarati ત્યાં હોય જ આ બધું.
કાઠિયાવાડી gujarati મમ્મી બે ભેગું કરે.
gujarati કાઠિયાવાડી એમ ત્યાં હોય જ.
ઓકે, હવે બધું મિક્સ કરી નાખવાનું.
આ બધું મિક્સ કરી દેવાનું. પછી તેલ એમાં આમાં જાજુ ન જોઈએ, એટલે આમાં છે ને ખાલી રાઈનો બોળો અને મીઠું બે મેં મિક્સ કરેલું છે. રાઈ જ ખાલી રાઈનો આવે ને કુરિયા આવે છે રાઈના, ઈ આ ત્યાર આવે છે અચાર મસાલો. એટલે હા
અચારનો મસાલો નાખવાનો. જો ભાઈ અમારા ઘરે પંજાબી અથાણું આવી રીતે બને છે. તમે કદાચ બીજી રીતે બનાવી શકો છો, આ તો અમારા ઘરની રેસીપી છે.
બને છે. હા, ના ના, અને સરસ બને છે. તમે તારે એકવાર ટ્રાય મારજો. અને બહારનું ખાવા કરતા ઘર, બહારનું કરતા ઘરનું સારું.
તમને મજા આવે ને તો ટ્રાય કરજો. પેલા બહારનું ખાવાનું પછી ઘરનું ખાવાનું એમ.
હા, આ રીતે પડી જાય ને પછી આમાં જ ભેળવી દેવાનું આપણો.
ઓકે, એટલે આપણે પંજાબી અથાણું તૈયાર.
હા, બે ચાર દી પછી ખાવા મળો ત્યાં પંજાબી અથાણું.
હવે બધું મિક્સ કરી દેવાનું, પછી બવણી ભરી દેવાનું.
હા, બરણી ભરી દેવાનું, ચાર દી પછી ખાવા મળો પંજાબી અથાણું.
અને કેટલા દિવસ રાખવાનું? ઓકે, જો આપણે પંજાબી અથાણું ફાઇનલી બની ગયું છે.
હા
હવે મમ્મી આને બવણીમાં રાખી દે અને તમે ઘરે આવી રીતે બનાવી શકો છો ગમે તો.
હા, ભેળવી દે.
અને તમે કઈ રીતે પંજાબી અથાણું બનાવો છો તો ફટાફટ કોમેન્ટ કરી દેજો.
હા, ભેળવી. અને આમાં છે ને વિનેગર નાખવાનું, એટલે ખટાશ પકડે.
એટલે ખટાશ પકડે.
અને એ ન હોય ને તો પછી જો આપણે લીંબુનું છે આ રીતે રસો એ નાખો તો હાલે.
લીંબુનો રસો છે કે દાળ છે?
હા, લીંબુ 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 આપણે હાથેલા હોય ને એ લીંબુ.
તો જો ફાઇનલી વરાજાના કપડા લેવાઈ ગયા છે. હવે આપણે વરાજાના ઘરે દઈ આવશું.
તો રોંઢે છે ને હું થોડીક વાર હુઈ ગઈ હતી. મને એવું હતું કે રાતે આપણે બસમાં જવાનું છે ને તો એમાં કદાચ ઊંઘ ન થાય ને તો રોંઢે હુઈ ગયા હોય ને તો વાંધો ન આવે. અને પછી મને નીરવે કીધું કે પાયલ તો ખોટી હુતી, હવે તો હુતી ને એટલે બસમાં તને હાવ ઊંઘ નહીં આવે. મેં એ વાત સાચી, જ્યારે પણ હું રોંઢે હું તો મને રાતે છે ને બહુ ઓછી ઊંઘ આવે, પણ હવે હુવાઈ ગયું છે તો કંઈ થાય નહીં તો કાંઈ નહીં, ઊંઘ મસ્ત મજાની થઈ ગઈ છે એટલે હવે વાંધો નહીં. રાતે આપણે વાતું કરશું કાં તો ફોન જોઉં, જો બધા હુઈ જાય ને તો.
તો આપણે નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે, કારણ કે બધી ખરીદી હોય કે તૈયારી હોય કે બેગ ભરવાની વાત હોય, જાડુનો બેગ ભરાઈ ગયો છે અને મેં મારો બેગ ભરી દીધો છે, કારણ કે જ્યાં ત્યાં ત્યાં ઉતારો હશે તો લેડીઝ જેન્ટ્સ અલગ હોય, એટલે જાડુમાં મારા કપડાં પડ્યા રહે એની કરતા બહેતર છે આપણે અલગ બેગ કરી લીધો છે. એક્સપિરિયન્સ એટલો થઈ ગયો છે એટલે. અને એવું લાગતું હતું કે બંને પેલા એકમાં કપડાં નાખી દઈએ, પણ બંનેના કપડાં જોઈએ ને તો હવે ખબર પડી ભાઈ એક ઠેલામાં તો આમે પોસિબલ નતું. તો બધી પેકિંગ પેકિંગ થઈ ગયું છે અને હવે જોઈ લે થોડું ઘણું આપણે જે કામ હોય વિડીયોનું એ બધું પતાવી દઈએ, કારણ કે રાતે પછી નીકળવાનું છે. તો વાગ્યા છે ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે? સાત ને પાંચ. એટલે મેં ઊંધી ઘડિયાળ પહેરી, મેં કીધું આમાં કેમ ભેગું નથી થતું, એટલે આમ જોવો ને તો સાત ને પાંચ થઈ છે અને હજી જો અંજવાળું જ છે અને સંધ્યા ખીલી છે, એટલે આખું જો કેસરી કેસરી થઈ ગયું છે. હવે કોને ખબર ઉનાળામાં તો છે ને આઠ વાગે મને લાગે સૂરજ આથમતો છે, કારણ કે અંધારું જ નથી થતું.
તો હમણાંથી હું કોરિયન ડ્રામા જોઉં છું ને તો ઇન્સ્ટાગ્રામને ખબર નહીં ક્યાંથી ખબર પડી ગઈ છે, તો મારે આખું ઇન્સ્ટાગ્રામ જોવું ને તો કોરિયાથી જ ભરેલું હોય. તમારે કોરિયા ફરવા જવું હોય તો પછી કોરિયન ડીશ નો આવે, પછી કોરિયન કપડાં આવે, નકરું કોરિયા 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 જ હમણાં તો હાલે છે આપણા આખા ઇન્સ્ટાગ્રામમાં.
તો મેડમ જો આ બધું સુધારવા મળે છે ડિનર માટે. જાડુ શું બનાવવાનું છે એ તો ક્યાં?
હમ વેજીટેબલ ખીચડી.
ઓકે, વેજીટેબલ ખીચડી બનાવવાનું, એટલે બધું સુધારશે ને.
એટલે જો બટેકા, ટમેટા, ગાજર, કોબી, મરચા, કાંદા, રીંગણા બધી વસ્તુ નાખવાની છે.
અને બધી તૈયારી થઈ ગઈ
બધી તૈયારી એટલે સગાઈમાં જવાની, હા એ બધી થઈ ગઈ.
એની જોઈને?
મને એવું લાગે છે કે તું એમ કહેશો ખીચડી વઘારવાની બધી તૈયારી થઈ ગઈ એમ.
નહીં, એમાં તો તું એક્સપર્ટ છો જ.
હા, તો એની બધી તૈયારી થઈ ગઈ છે ને હવે રસોઈની તૈયારી કરી છે, પછી જમી લઈ.
અને વાગ્યા છે જો સવા સાત ને પાંચ થઈ છે અને ખીચડીની તૈયારી હાલે છે. અમારી બધી ખરીદી ખરીદી નહીં પણ શું કહેવાય.
આપણી બધી તૈયારી થઈ ગઈ છે, પેકિંગ થઈ ગયું છે, બધું સંભાળીને નાખ્યું જ છે, એવું કઈ ભૂલાઈ ન જાય. મેં નીરવે મને કેટલી વાર કીધું પાયલ જોજે ભૂલાઈ ન જાય, કારણ કે હું જ એવી એક વ્યક્તિ છું જેને બધી વસ્તુ ભૂલાઈ જાય.
તો આ પર્ટિક્યુલર વિડીયો છે ને તમને થોડોક નાનો જોવા મળશે, એનું રીઝન એક જ છે કે અમે આ વહેલો એન્ડ લઈ લેવાનો છે આ વિડીયોનો, કારણ કે રાતે અમારે બસમાં બેનો છે અને અમે સાથે લેપટોપ કે કાંઈ પણ ગિયર છે ને અમારા એ સાથે નથી લઈ જવાના, કારણ કે ત્યાં પ્રસંગમાં બધું હેન્ડલ કરવું અઘરું છે, કારણ કે એક જ દિવસમાં બધું ટ્રાવેલિંગ છે, પ્રસંગ છે, બધું છે. એટલે એટલે અમે અત્યારે જ આનો એન્ડ લઈ લેશું ટૂંક સમયમાં અને અત્યારે એડિટ કરીને બધું ઓટો અપલોડ કરી દેશું, એટલે કાલ તમને લગભગ રવિવારે પાંચ એક વાગે મળી જશે વ્લોગ, એટલે થોડુંક એવો નાનો હશે. તો ફાઇનલી જાડો જો ખીચડી મૂકી દીધી. જાડુ કેટલી વાર લાગશે?
હમ ખીચડી ઓલમોસ્ટ બની જ ગઈ છે હવે.
ખાવાની વાત છે ખાલી કા?
હવે બસ પપ્પા આવે એટલે ખાવા બેસી જાવું. છાશ હારે મસ્ત મજાની વઘારેલી રજવાડી ખીચડી
વઘારેલી રજવાડી ખીચડી અને મસાલેદાર છાશ.
અને પાપડ.
વાહ, પાપડ જાડુનો ફેવરિટ છે. તો I hope કે તમને આજનો અમારો આ નાનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો હું કરવાની કઈ જાડુ?
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજે નીરવે મને કહી દીધું કે આ ટી શર્ટ તું ઘા કરી દેજે કે બીજી વાર ન પહેરતું. મને તો આ ટી શર્ટ બહુ ગમે છે, હું ખામી છે આ ટી શર્ટમાં એ કહી દે તો હું ફેંકી દઉં. બોલ
મને ટી શર્ટ મીડિયમ લાગે, ખબર નહીં કેમ.
મીને મને તો આમ ઓકે ઓકે લાઈક મસ્ત છે ને, ગરમીમાં ઉનાળામાં પહેરાય એવું છે, એકદમ પતલું છે ને તો આમ પહેરવાની મજા આવે. કાંઈ નહીં, હવે નીરવ કહે છે ને તો હવે આપણે એકાદ મહિનામાં એક એક વાર પહેરી લેવું, રોજ નહીં પહેરી બસ.
કાંઈ નહીં, પહેરજે ભાઈ, તને ગમે તો પહેરજે. અને તો મળે નેક્સ્ટ વિડીયો, જ્યાં સુધી બાય બાય.
બાય બાય.
અને પાછળ જો કુકરની સીટી ટો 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 થાય છે, એટલે એમ કે હવે ખાઈ લ્યો ખીચડી એમ.
સાચી વાત છે, હાલો હવે ખાઈ લઈ. Bye bye.
Bye bye.